નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ફતેગંજ લાલ ચર્ચ ખાતે બે હજાર પચીસને વિદાય આપી બે હજાર છવ્વીસના નવા વર્ષને આવકારવા કરાઈ ઉજવણી. વડોદરા શહેરમાં ફતેગંજ લાલ ચર્ચ ખાતે બે હજાર પચીસને વિદાય આપીને બે હજાર છવ્વીસને આવકારીને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ફતેગંજ લાલ ચર્ચ ખાતે ઉમટી પડ્યા હતા અને બે હજાર પચીસને વિદાય આપીને બે હજાર છવ્વીસને આવકારીને નવા વર્ષને આવકાર્યું હતું. અને બે હજાર છવ્વીસનું નવું વર્ષ લોકોનું સારું જાય અને જે બે હજાર પચીસમાં અલગ અલગ જે ઘટનાઓ બની છે એ ઘટનાઓ બે હજાર છવ્વીસમાં ના બને તેવું પણ યુવાઓએ જણાવ્યું હતું. અને બે હજાર છવ્વીસનું વર્ષની ઉજવણીના ભાગરૂપે લોકો લાલ ગુબ્બારા સાથે નવા વર્ષની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાઓ અને યુવતીઓ જોડાયા હતા. અને જેમાં નવા વર્ષની ઉજવણીને લઈને વડોદરા શહેર પોલીસ ખડે પગે બંદોબસ્તમાં જોડાયા હતા. અને સાથે જ ફતેગંજ વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં લોકો જ્યારે નવા વર્ષની ઉજવણી કરતા હતા ત્યારે સમગ્ર વડોદરા શહેર પોલીસની ટીમ સાથે જ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર તથા જોઈન્ટ કમિશનર લીલા પાટીલ તથા એસી અને પીએનઆઈ સહિતના તમામ અધિકારીઓની હાજરીમાં શાંતિપૂર્વક નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ સંદર્ભમાં વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
बहुत अच्छी तरह सेलिब्रेट कर रहे हैं, बहुत अच्छा लग रहा है यहाँ पे। फर्स्ट टाइम देखा है ऐसा कुछ, so it's very all good. Thank you so much.
क्या कहना चाहते हो? पच्चीस में गया, छब्बीस साल आ रहा है, कैसा जाना चाहिए?
हाँ, सबके लिए प्रॉस्परस होना चाहिए और कोई अप्स एंड डाउन्स नहीं आना चाहिए। सबकी लाइफ हसल एंड टसल से दूर हो जानी चाहिए। That is my pray for the happy new year. Thank you so much.
क्या नाम है आपका?
Ashi Bajpayee from Ujjain, M P.
अच्छा सेलिब्रेट किया है, बहुत मज़ा आ रही है।
क्या कहोगे, दो हज़ार पच्चीस जा रही है, दो हज़ार छब्बीस हो गया है।
बस दो हज़ार पच्चीस में जो हुआ प्लेन क्रैश वगैरह, वो अभी दो हज़ार छब्बीस में नहीं होना चाहिए। अभी दो हज़ार छब्बीस अच्छा जाए सबका, अच्छा मंगलमय हो, बस। Thank you.
क्या नाम है आपका?
Arpita Jani.
Celebration માટે વડોદરા શહેરના કેટલાક વિસ્તારોમાં લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થતા હોય છે, ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે સેલિબ્રેશન કરતા હોય છે. એટલા માટે પોલીસ શાંતિ અને સુવ્યવસ્થા બની રહે, ટ્રાફિક મેનેજમેન્ટ સુચારુ રૂપે કરવામાં આવે તે માટે જગ્યા જગ્યાએ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વાહન સાથે, મોબિલિટી સાથે ઊભા છે. તો જે સંખ્યામાં તમે જોઈ શકશો, સ્ત્રી, પુરુષો, બાળકો, વરિષ્ઠ નાગરિકો, વિદ્યાર્થીઓ અને ટ્રાન્ઝિટમાં જે ટુરિસ્ટ છે, આવા લોકો પણ અહીંયા ભેગા થયા છે. તો એમના સેલિબ્રેશન એક ફેસિલિટેટર તરીકે પોલીસ પણ એમને મદદમાં ઊભી છે. તો આ શુભ પ્રસંગે આપને અહીંયા ઉપસ્થિત દરેકને વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવા વર્ષની જે રિઝોલ્યુશન છે, સંકલ્પ છે, એના માટે આપણે અપીલ કરવા માંગીએ છીએ કે be on the right side of law, કાયદા અને નિયમોના પાલન કરો. સેકન્ડ, કાયદો અને વ્યવસ્થાના નિભાવણી અને ક્રાઇમ પ્રિવેન્શન, ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશનના કામગીરીમાં તમે શહેર પોલીસની સાથ આપો.
તમારા જીવનમાં ટોબેકો, આલ્કોહોલ અને નશીલા પદાર્થોથી તમે દૂર રહેવાની સંકલ્પ કરો અને છેલ્લે આપણા જે ટેલેન્ટ, આપણા રિસોર્સિસ, આપણા મહેનત, એક ભારત શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત, આત્મનિર્ભર ભારતના જે પરિકલ્પના છે, આ સાકાર કરવાના દિશામાં આપણા તમામ સંકલિત પ્રયાસો કરીએ એવા સંકલ્પથી આગળ વધીશું તો વર્ષ બે હજાર છવ્વીસ આપણા સૌને સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવે એવા કામના. Thank you.